છિલુગરી નવલકથા જે છે એને પ્રશંસા પારિતોષિક મળ્યો હતો. ત્યાર પછીની ખાસ 4 વર્ષની મહેનત પછી આ છિલુગરી નવલકથાનું વિમોચન ગાંધીનગર ખાતે તારીખ 9/9/2025 મંગળવારના રોજ માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ નવલકથાને શુભેચ્છા ગુજરાત રાજ્ય કક્ષાના આદિજાતિ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ પણ શુભેચ્છા તેના માટે પાઠવી છે. આ નવલકથા વિશેષ એટલા માટે છે કે એમાં રાષ્ટ્રીય ઘડતરમાં યુવાનોની જે ભૂમિકા છે તેના પર એ પ્રકાશ પાડે છે અને પ્રોત્સાહન આપે છે. જે નાયિકા છે જમના, એના મતે યુવાન એટલે જે સતત ઉર્જાવાન હોય તે, જે સતત ઉદ્યમી હોય તે યુવાન. જે સ્વદેશી બાબતો છે એના પ્રત્યે અંગુલી નિર્દેશ કરે છે. આ ઉપરાંત સ્વાવલંબી ગામ છે છિલુગરી, જે એક કાલ્પનિક ગામ છે, અને આદિવાસી જે અલિખિત ઇતિહાસ છે, તેમને સ્વાતંત્ર્ય સંગ્રામમાં જે ભાગ લીધો હતો તે અત્યાર સુધી વિશેષ કરીને લખાયું નથી. આ નવલકથામાં એ તમામ વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, જે તે સમયે દેવી આંદોલન થયું હતું અને ગાંધી વિચારનો પ્રભાવ આદિવાસી વિસ્તાર પર થયો હતો અને તેઓ કેટલી સરળતાથી સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાઈ શક્યા અને તેમનામાં જે આમૂલ પરિવર્તન આવ્યું તેની વાત આલેખે છે. આ ઉપરાંત જે આદિવાસી કલ્ચર છે, આદિવાસી સંસ્કૃતિ છે, આદિવાસી બોલીઓ છે, કલા, દક્ષિણ ગુજરાતની લગભગ તમામ આદિવાસી બોલીઓનો ઉલ્લેખ આ નવલકથામાં કરવામાં આવ્યો છે અને જે ઉત્તર ગુજરાત છે એની બોલીનો ઉપયોગ પણ આ નવલકથામાં કરવામાં આવ્યો છે. એટલે વિશેષ કરીને એમ કહી શકાય કે આ નવલકથા એક વાસ્તવવાદી, આદર્શવાદી નવલકથા છે અને એક દસ્તાવેજને પ્રસ્તુત કરે છે. મીડિયાના માધ્યમથી હું તમામને અપીલ કરવા માંગુ છું કે આ નવલકથા દરેકે વાંચવી જોઈએ, કેમ કે આપણા જે ભવ્ય ઇતિહાસ છે એને આ નવલકથા પ્રસ્તુત કરે છે અને આદિવાસીના કલ્ચરને પણ તે પ્રસ્તુત કરે છે. આ ઉપરાંત જે રાષ્ટ્રીય ઉન્નતિ છે તેમાં યુવાનો પોતાની ભૂમિકા કઈ રીતે રજૂ કરી શકે એ વાતનો ઉલ્લેખ પણ કરે છે. આ નવલકથાની ખાસ વિશેષતા એ છે કે એમાં છેલ્લે જે આદિવાસી બોલી છે એનો નાનકડો શબ્દકોશ આપવામાં આવ્યો છે અને ચિત્રો પણ આપવામાં આવ્યા છે. આખી નવલકથા કવાડિયા પર્વત છે એના મુખે કહેવામાં આવી છે.